આજ રોજ તારીખ 12/11/2025ના રોજ એક સંદેશ દેવા માગું છું ઉના ત્રાણું વિધાનસભાના કાર્યકર્તાઓને અને મતદાર ભાઈઓને. કહેવા એ માંગુ છું કે ઉના ત્રાણું વિધાનસભાના મતદાર ભાઈઓને એ કહેવા માંગુ છું કે આપણો દેશ આઝાદ થઈ ગયો છે, પણ આપણે ઉના તાલુકા, ગીરગઢડા તાલુકાના મતદાર ભાઈઓ જે વિધાનસભામાં જે આપણે આવીએ છીએ એ આપણને આઝાદી મળી નથી. આપણે ગુલામીમાં જીવી રહ્યા છીએ, મને એવું લાગે છે. આપ મને બધા જાણો છો, મારું નામ મુનાભાઈ Unadjam છે, ગામ ઉમેશ છે, તાલુકો ઉના છે, જિલ્લો ગીર સોમનાથ છે. આ હમણાં આ બધી મીડિયા માધ્યમ ચાલુ થઈ છે. આ મીડિયા માધ્યમમાં જે બધું હાલી રહ્યું છે, લોકો એકબીજા એકબીજા વિચારમાં પડી ગયા છે કે આ પરિસ્થિતિ ક્યાં જઈને આ ઊભાની છે. આ આપણા તાલુકામાં અંધેરી નગરીને ગંડુ રાજા, જે આ પરિસ્થિતિ અત્યારે આપણી ઉના તાલુકાની થઈ ગઈ છે. આમાં કોને કહેવા જાવું કે તું ખરાબ એમ? એટલે આપણે આશા રાખીએ કે ભાઈ કાંઈક વિરોધ પક્ષની ભૂમિકા આવે કે ભાઈ પૂંજાભાઈ વંશની વાત કરીએ. 2007માં પૂંજાભાઈ વંશનો પરાજય થયો અને કેસી રાઠોડ જે છે જે ધારાસભ્ય તરીકે જીત થઈ. બાદમાં 2012 પછી તમને કહું, જે 2012માં કેસી રાઠોડને જેની હાર થઈ, પૂંજાભાઈની પાછી જીત થઈ. 2012માં પૂંજાભાઈ જીતી ગયા. એ પછી તમને કહું કેસીની હાર થઈ અને 2007-17માં પાછી ટિકિટ હરિભાઈ બોઘાભાઈને મળી. હરિભાઈ બોઘાભાઈને ટિકિટ મળી ત્યારે આપણા એમએલએને એવું થયું કે હરિભાઈ બોઘાને જો ટિકિટ મળીને એ જીતી જશે તો ભાજપનું સુકાન બધું એમના હાથમાં વયું જશે. ત્યારે એને એમની સાથે રહીને શું કામ કર્યું છે એ પ્રદેશ સુધી પાર્ટી, અમિત શાહ સાહેબ સુધીથી માંડી અને પાર્ટીથી માંડીને આપણા ગુજરાત લેવલના સંગઠનો જાણે છે કે હકીકત આમાં શું બની હતી. અને હરિભાઈને 2500 મતે એની હાર થઈ. હાર થવાનું કારણ કે લોકો આ તાલુકાના અપેક્ષા રાખે કે ભાઈ આપણે આ સાલુભાઈ ધારાસભ્ય નહીં તો આપણે પૂંજાભાઈ વંશને આપણે પ્રોમેટ કરીએ, એને મદદ કરીએ. તો જ્યારે હરિભાઈને ટિકિટ મળી તો આપણા એક સારા માણસ, મારા મિત્ર છે રાજુભાઈ ડાભી ઉના, બહુ સારો માણસ છે અને કોઈના અહિત કરવામાં રાજી ન હોય, એટલે એની ભૂમિકા ભજવી.
અને હરિભાઈને ટિકિટ મળી એટલે કેસી રાઠોડને અને પૂંજાભાઈ વંશને એમણે એના ઘરે બેઠાડી અને બેએ પેંડા ખાઈ લીધા અને કેસીએ કીધું કે હું તમને મદદ કરીશ, હું તમને જીતાવી દઈશ. એટલે પૂંજાભાઈ વંશને એ 2017માં તમને કહું જીતાવવામાં પોતાના પૈસા વાપરી અને પૂંજાભાઈને જીત દેવરાવી એ તાલુકાની પ્રજા અને સંગઠનો પણ ઉપર સુધી જાણે છે. તો આપણે એમ કહીએ કે ભાઈ કેસી રાઠોડ નહીં તો હાલો પૂંજાભાઈ પાસે જાય, તો એ તો સિક્કાની બે બાજુ બે એક જ છે. પ્રજાને વિચારવાનું છે કે આપણે શું કરવું એમ. હું તો એવું કહું છું કે બે અલગ છે જ નહીં. આજે તમને એ પરિસ્થિતિમાં આજે હું તમને એમ કહું કે ભરતભાઈ સિંગર છે, આપણે કોંગ્રેસના કાર્યકર્તા યુવા છે, બરોબર છે. એક આપણા આ કેસી પછીમાં જુઓ તો સારા માણસ તરીકે વિજયભાઈ દેલવાડા બીજેપીમાં પણ છે. તો અમે તો પ્રદેશને એવું કહેવા માંગીએ કે ભાઈ યુવાઓને કોકને પ્રમોટ કરો. આજે નગરપાલિકા તો 30 વર્ષથી આ કેસી પાસે છે નગરપાલિકા, અને એના શાસન મુજબ જ બધું હાલે છે. 30 વર્ષથી પૂંજાભાઈ રહ્યા. આજે બેયને 60 60 65 65 વર્ષની ઉંમર થઈ. આપણા ખેડૂત તરીકે આપણે એવું કહીએ કે ભાઈ 10 ધરનો ઢાંઢો થાય ને તો આપણે એ ઢાંઢાને પછી નાના ગોધલા પાડીએ કે ભાઈ આ ઢાંઢાને હવે આ 10 ધર થઈ ગઈ, હવે આના પગે રહ ઉતરી ગયા, આપણે બીજા ગોધલા પાડીએ. તો હવે મારું આ તાલુકા પ્રજાજનોને એક મેસેજ દેવા માંગુ છું કે હવે તમે આ બેયને છોડી અને કાંઈક નવા ટિકિટ કોંગ્રેસ પાર્ટીને પણ કહેવા માંગુ છું કે કોંગ્રેસ ઉપર સુધી કે ભાઈ ભરતભાઈ સિંગરને ટિકિટ મળે અને આ બાજુ વિજયભાઈને ટિકિટ મળે તો યુવાઓ જે છે ને એમને લાભ મળે. નકર તો આજે હું તમને એમ કહું છું કે આ 65 65 વર્ષના આ લોકોને તો પદ મૂકવું જ નથી, જગ્યા ખાલી કરવી જ નથી. આજે તમને હું કહું કે જો ભરતભાઈ સિંગરને કોંગ્રેસમાંથી ટિકિટ મળી હોય તો પૂંજાભાઈ કેસીને મદદ કરી દે, કેસીને સામે ટિકિટ મળી હોય તો એ તમને હું 100% કહું છું. હું એટલે આ બે જુદા છે એવું આપણે માનવાનું થતું નથી. તાલુકાની આપણી જે પ્રજા છે, જે આપણા ઉના તાલુકામાં જે મતદાર ભાઈઓ છે, એ મતની શું કિંમત છે એ કોઈને ખબર નથી. તાણે આપણી ઉના તાલુકાની 7 જિલ્લા પંચાયત સીટો છે. એ 7 જિલ્લા પંચાયતની સીટની અંદર ટાણે તમને હું એમ કહું કે 20-22 ગામ એક એક સીટમાં આવતા હોય અને 20-22 લાખ રૂપિયા એક એક સીટ વાઇઝ ખર્ચો કરે, 7 જિલ્લા પંચાયતમાં 7 દુ 14, 1.5 કરોડનો ખર્ચો કરી નાખે. એટલે તમને કહું ટાણે લોકોને ભજીયાના તવા સડી જાય, દારૂ મળી જાય અને કહેવામાં આવે કે ભાઈ એ સામે પક્ષ તો ક્યાં કાંઈ આપે છે અમને, આ લોકો તો બધું જો ને આ પીવાનું આ તે મળી ગયું. પણ તમને તાણે પીવાનું મળી ગયું, તમે મત આપી ગયો છો, ખાવાનું મળી ગયું, મત આપી ગયો છો. તમારા મતની કિંમત શું છે? તમારા 5 વર્ષમાં તમારા શું કામ છે નથી છે એ તો તમે જુઓ. તમે આ તાણે ભજીયામાં દારૂમાં તમારા મતદારનો તમે અધિકાર તમે જે આપી ગયો છો, આ કેટલે લગી વ્યાજબી છે? હું આ તાલુકાની અંદર હું કોઈ ભાજપનો માણસ નથી, હું કોઈ કોંગ્રેસનો માણસ નથી, હું કોઈ આપ પાર્ટીનો માણસ નથી. હું મુસ્લિમ અગ્રણી તરીકે ગમે તેને સાચું કહેવા માગું છું ને સાચું કહી દઉં છું. અને કોઈ મને એવું કહે કે ભાઈ મુનાભાઈ અહીંયા આવે, મુનાભાઈ આમ જાય, હું મારી ભેગા કોઈ કમાન્ડો રાખતો જ નથી. હું મારી રીતે એકલો જ ફરું છું. મારું આ મોત માંડ્યું છે ને, મારા કર્મ છે ને એ મારી સાથે છે. કર્મ કોઈને છોડતો નથી. હું કરું એ મારે ભોગવવાના છે, આપ કરો એ તમારે ભોગવવાના છે. એટલે હું તાલુકાની પ્રજાને કહું છું કે તમે ડરોમાં, તમે શેનાથી ડરો છો, શેનાથી બીવો છો? તમારે એવું ડરવાનું આવતું જ નથી. આપણે ડરીએ એક ઉપરવાળાથી, ઈશ્વર અને અલ્લાહ, એની સિવાય ડરવાનું છોડો. આજનો યુગ તો બહુ આધુનિક છે. આ બાહુબલી ને આ તાનાશાહી છે ને, એમાંથી ડરવામાંથી બહાર આવો બધા તમે. આજે તમને હું એમ કહું છું કે હું ઘણીવાર કહું છું કે અમે ક્ષત્રિયો દરબારો, અમે ચંદ્રવંશમાં અમે આવીએ છીએ, અમે સિંધમાંથી આવ્યા, અમારે ઉનળ જામ લાગે છે, અમે જામ સાહેબની ભેગા જામનગર આવેલા, ત્યાંથી આ નવાબી શાસનમાં આવેલા. હું વારંવાર કહું છું કે અમે કૃષ્ણ વંશી છીએ, અમે કૃષ્ણ ભગવાનના વંશજ છીએ, અમે ક્ષત્રિયો છીએ. અમારો ધર્મ મુસ્લિમ છે, પણ અમારું લોહી તો જે છે ને એ ક્ષત્રિયોનું છે. અમે કોઈ દી કોઈને હેરાન ન કરીએ, અમે અઢારેય વર્ણને સાથે લઈને ચાલીએ. કારણ કે ક્ષત્રિયો છે ને એ રાજ દરબારો ભરાતા અને દરબારગઢ ભરાતા, એની અંદર એનું ન્યાને ન્યા ફેસલા કરી નાખતા, એ અઢારેય વર્ણને એકી સાથે રાખતા. એટલે અમે ક્ષત્રિયો, અમે ક્ષત્રિય છીએ, અમે એમાંથી કન્વર્ટ થયેલા છીએ. ભારત દેશના મુસ્લિમો શેખ, સૈયદ, મોગલ ને પઠાણ ચાર સિવાયના હરેક મુસ્લિમ કન્વર્ટ થયેલા છે. હું તમને આ દાવાથી કહું છું, કોઈ પણને કાંઈ પણ હોય ને તો મારા નંબર ઉપર મને ફોન કરજો કે ભાઈ નહીં તો મને ફોન કરે. મારા નંબર છે 80137 55555. એટલે હું તો આ જે પરિસ્થિતિ આજે ઉનાની થઈ રહી છે એ બાબતથી હું પ્રદેશના આપણા અમિત શાહ સાહેબ છે, મને નામથી ઓળખે છે અમિત શાહ સાહેબ, કારણ કે હરિભાઈ વખતે મારો વિરોધ સોમનાથ કરવામાં આવ્યો હતો ધારાસભ્ય દ્વારા. અત્યારે જે ચાલુ ધારાસભ્ય એ કે ભાઈ મુનો હોય છે હરિભાઈ હારે, તો હું નહીં. પછી મને કહેવામાં આવ્યું કે હું તમારો વિરોધ મેં સાઈને કર્યો, તો તમારો વિરોધ હું ન કરું તો તો હરી જીતી જાય. લે બોલો. હા, તો મેં કીધું ભાઈ અમે ઘરે બેસી જઈએ, કાંઈ વાંધો નહીં. એ અમારો વિરોધ કર્યો તો હરિભાઈને કહ્યું તમે બે ભેગા રખડો. પછી હરિભાઈ બોઘાને ખબર પડી કે આણે તો ભેગો રહીને મને ખોફ ખોદી નાખ્યો. એટલે આપણે કોઈથી ડરવાનું, બીવાનું આ બધું છોડી દો. જે આપણું થવાનું હશે ને એ હવના કર્મ હવને ખાઈ જશે. આ જો અત્યારે જે હાલી રહ્યું છે ને એ આ બીજું કાંઈ નથી, એ બધા કર્મ. એવો પૈસો ઉના તાલુકાની અંદર કન્સ્ટ્રક્શન કામ તમે જુઓ કોઈ કરવા તૈયાર નથી, બરોબર? બધા બારોબાર ભાગી ગયા, કારણ કે કન્સ્ટ્રક્શન કામ કઈ રીતે કરે? તમને તો બધી પરિસ્થિતિ ઉનાની જાણો છો. અનાજ જે આવે છે રેશનિંગનું, તો એના કોટા જે છે એ કોના છે એ તમે જોઈ લો. ખાણોની અંદર તો હપ્તા, રેતીના ટ્રેક્ટરો તો હપ્તા. ઉના તાલુકાની અંદર આંકડાના જે હડાઓ હાલે છે તો એ કોના છે? તમને હું એમ કહું છું, તમે પૂછો કોકને, જાણો તમે. અને તમે આ તાલુકાની પ્રજા ભલા માણસ હાલી જ નીકળી, હાલી જ નીકળી છે. અને તમને એમ થાય કે આ પ્રજાને હું તમને એટલું કહેવા માંગુ છું કે તમે લોકો માણસ તો જોવો, તમને ટાણે પૈસા મળી જાય એટલે તમે એની વાહ વાહ કરો. ભલા માણસ કાંક શિક્ષિત બનો, કાંક વિચારો, આપણે સારા માણસને પ્રોમોટ કરો. હું તો એમ કહું છું કે આ પૂંજા વંશને કેસી બે સિક્કાની બે બાજુ છે, કોઈક ત્રીજો વિકલ્પ કાંક ગોતો. હું નથી કહેતો કે આપ પાર્ટી કે કોંગ્રેસ કે ભાજપ, ભાજપમાં કોઈક સારો વ્યક્તિ આવે તો એને 100% મદદ કરો. પણ આ બેથી હવે આપણે થાકી ગયા છીએ, કારણ કે આ બે તો ચૂંટણીમાં આમથી આમ થાય તો એ તો બે એક થઈ જાય છે. પાછલી બારી આને મદદ કરી દે, આને મદદ, આની ભાજપમાં વિજયભાઈને ટિકિટ મળી જાય દેલવાડા, તો તમને કોઈ કેસી પૂંજાભાઈને મદદ કરી દે, ભરત સિંગરને ટિકિટ મળી જાય કોંગ્રેસમાં તો પૂંજાભાઈ કેસીને મદદ કરી દે. તો તાલુકાની પ્રજાને ક્યાં જવાનું? તમને એમ લાગે કે આ ઓફિસે હું નારાજ છું તો હાલો પૂંજાભાઈની ઓફિસ જાઓ. એટલે ભાઈ એ બે એક જ છે, એમાં તમે કોઈ બીજી ઓલામાં પડો મત. એટલે હું પ્રદેશને, ભાજપ પ્રદેશને કહેવા માંગુ છું, આપણા સંગઠનને કહેવા માંગુ છું કે અમારા તાલુકામાં જે આ બધું હાલી રહ્યું છે હમણાં મીડિયા માધ્યમથી, તમે કાંઈક જોવો, કોઈક સારા માણસોને પૂછો. આ વિસ્તારમાં સારા માણસો છે નથી એમ નહીં, બધાને ઘર પકડીને બેસી ગયા છે, કોઈ બોલવા તૈયાર નથી. તમે સારા માણસો, આજે દીપુબેન છે, મનોજભાઈ છે, તમને હું એમ કહું પરસોત્તમભાઈનું જે ગ્રુપ છે, પછી આપણા વિજયભાઈ છે, હરિભાઈ બોઘા છે, અશ્વિનભાઈ આંદાણી છે, સંધુભાઈ કોટેસા છે, આવા તમને એમ કહું કે અમુક એવા બે પાંચ માણસોને જે તાલુકામાં તાનાશાહી ચલાવે છે, એની સિવાયના જે માણસો જે છે એ બધા ભાજપ પાર્ટીના સારામાં સારા માણસો છે. હું એને ખરાબ નથી કહેવા માંગતો. જે અમુકને બાદ કરતા, અમુક એટલે એવા એક બે જ, એની રાહબર નીચે ટોટલ ધંધા એના ચાલે, કોઈને ધંધો કરવા દેવાનો નહીં.
તો આ ઉપર સુધી ખબર નથી, આ પાર્ટીને ખબર નથી. કાંક હોય તો કે ભાઈ એ તો કોંગ્રેસનો માણસ છે, કાંક હોય તો કે એ તો ભાજપનો માણસ છે. એટલે ભાઈ હમણાં હજી 27/7ના રોજ ત્યારે અમારી મુસ્લિમ સમાજને બોલાવવામાં આવ્યા કે એમની મિટિંગ આપણે લેવી છે ને કરવી છે, તો મેં 2000 માણસ ભેગા કરી દીધા કે ભાઈ સારું કંઈ કોઈના સારા કામ કરતા હોય તો તરત પાછું કોઈના કામ લઈને જાઓ તો એ તો કામ તો કરવા નથી. તો મુસ્લિમ સમાજ પણ શું કરે? તમે જો કામ ન કરો તો અમે આ જો અમારો સમાજ છે, અમારા કામ ન થાય તો અમે તમારી પાસે બેસીને શું કરીએ? એટલે રણનીતિ તમારી ખરાબ છે. તમે આમાંથી હું પ્રજાજનોને પણ કહેવા માંગુ, અઢારેય વરણને કહેવા માંગુ આ તાલુકાના, કે આપણે બધા સાથે મળી હરેક સમાજનું સંગઠન કરો અને આવનારા દિવસોમાં આવા નબળા માણસોને મૂળમાંથી કાઢી ફેંકી દો. પ્રદેશ સુધી જવું પડે તો આપણે લક્ઝરીઓ બાંધીને જાશું અને રજૂઆત કરશું. અઢારેય વરણના દલિત સમાજ આવી ગયો, દરબાર સમાજ આવી ગયો, મુસ્લિમ સમાજ આવી ગયો, હરેક કોળી સમાજના સારા માણસો આવી ગયા. તમે આગળ આવો. આજે આ તાનાશાહીમાંથી બહાર નથી આવવાનું, શું કરવાનું છે આપણે? હે, આપણા બાલ બચ્ચાઓને કોઈ તમને હું એમ કહું, કોઈ ધંધા બિઝનેસ કંઈ કરવાના નથી. અહીંયા માણસને કામ શું પડે? આ તાલુકામાં કોઈ કંપનીઓ નથી, કાંઈ છે નહીં. વધીને મંત્રીનું કામ હોય, તાલુકા પંચાયતનું કામ હોય, કૂપનમાં નામ કાઢવાનું હોય, કૂપનમાં નામ ચડાવવાનું હોય. આજે ઉના તાલુકા પંચાયતમાં 3 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવે છે, 3 કરોડની ગીરગઢડા તાલુકામાં આવે છે. ટોટલ તમને હું કહું, તાલુકા સદસ્યથી માંડીને જિલ્લા પંચાયતના સદસ્યને 1 રૂપિયાની આવક નથી, એક આઠાનાની આવક નથી. બધું જે 3 કરોડની ગ્રાન્ટ આવે છે એ તાલુકા પ્રમુખને પણ કાંઈ નહીં સાઈન કરવાની, એમની ઓફિસેથી જ અત્યારે જે કાંઈ કરવાનું, આ કામમાં કેમાં પૈસા મળે એમ છે એ કામ કરવાનું, કેમાં પૈસા મળે છે એ જ કામ કરવાનું, ત્યાંથી જ કામ બધા ચલાવવાના. આજે નગરપાલિકા તો બાનમાં હતી, પણ ઉના તાલુકાની જે તાલુકા પંચાયત અત્યારે બાનમાં આવી ગયું છે અને તાલુકા પંચાયતના સદસ્યો પણ અંદરથી દુખી છે. મારી જેમ કોઈને કહેવાવાળા માણસો સામે આવવાવાળા બહુ ઓછા છે, કારણ કે અંદરથી ક્યાંક ને ક્યાંક ડરે છે. એટલે ભાઈ ડરવાનું છોડો, એ તો બધું ચાલ્યા જ કરશે અને આવ્યા જ કરે, તો કુદરતની દેન છે. આમાં તો આજે હવે કોરોના મને થયો હતો એટલે મારા 47 વર્ષ અત્યારે છે, મારી નવી જિંદગી છે. કોરોના મને થયો હતો ત્યારે, એટલે આ નવી જિંદગી નફાની જીવી. હવે નફામાં કંઈ ખોટ આવે ને તો અમે કોઈથી કંઈ બીતા નથી, એ તો બધું આવ્યા કરે, પણ સાચું તો અમે કહેશું. હું તો અમિત શાહ સાહેબ સુધી પણ જવાનો છું, મોદી સાહેબ સુધી મારે તો જવું છે રજૂઆત કરવા, સાહેબ અમારા તાલુકામાં આમાં કાંઈક વિચારો, હવે અમે આ દુખી છે પ્રજા અમારી આવી. હું આવું થોડું હોય, તમે લોક લાડીલા છો, 5-5 ધૂમસા નાખીને બંદૂકો ખંભે નાખીને રખડો. લોક લાડીલા હોય તો એકલા રખડો ને, આ અમે રખડીએ છીએ. લોક જ લાડીલા છે તમને. લોકો તમારું તમને શું કામ, કોનેથી ડરો છો? તો તમે કોનું ખરાબ કર્યું છે? તમે એટલા બધા ડરો છો? હે, આ બધું રહેવા દ્યો. તમે બધા શું હતા? SM Jadeja PA અહીંયા હતા ત્યારે તમે બધા શું કરતા હતા એ બધી મને ખબર છે. તમને જરે જરથી હું બધાને જાણું છું. એટલે મહેરબાની કરો અને આમાંથી લોકોને કાંઈક જીવવા દ્યો, એટલે કાંઈક સમજો. આજે અમારા Unadjam, હું Unadjam છું, મારા જ સંબંધી કુટુંબમાં એક આત્મહત્યા કમોસમી વરસાદને કારણે થઈ, પણ છતાંય ઈસુદાનભાઈ આવ્યા, અમે પણ ગયા. પણ મેં કીધું કે રાજકીય મુદ્દો અમે બનાવવા માંગતા નથી. હું કોઈ રાજકારણનો મારો નથી, હું ભાજપનો વિરોધી નથી, હું કોંગ્રેસનો વિરોધી નથી, હું અઢારેય વર્ણને હારે લઈને હાલવા વાળો છું. મારે કોઈ ધારાસભ્ય બનવું નથી, પણ અહીંયા લોકો દુઃખી છે એનો અવાજ તો હું ઉઠાવીશ, જેને જ્યાં જવું હોય ત્યાં જાય. એટલું કઈ મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.